નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો સાઠ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર બસો એંશી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર છસો રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ સોળ હજાર રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ સાઠ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર પાંચસો પિસ્તાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ બાણું હજાર ત્રણસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પંદર હજાર ચારસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ આડત્રીસ હજાર પાંચસો ચાલીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ ચોરાણું હજાર પાંચસો રૂપિયા રાખ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર પાંચસો ચોરાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ સાતસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પચીસ હજાર નવસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક કિલો સોનાનો ભાવ એક લાખ એકાવન હજાર એકસો અઠ્યાવીસ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ તેર લાખ ઓગણસાઠ હજાર ચારસો રૂપિયા રાખ્યો છે.